આજ તો જવા દે, આજ તો ધંધો કરવા જવું પડશે. પાછું કરી નાખું. આને શું રિક્ષા તો સાફ કરવી જ પડે ને. ધંધો કરવા જવું પડશે. બસંતી, આજ તો કેટલા પૈસા કમાઈ આલી તું? મેલી કોણ થઈ ગઈ મારે એની રાત. અત્યારે મહિનાની પરિતિ હવે બહાર કાઢી છે. હવે ધંધો કરવો પડશે. બહુ ભાવ વધી ગયો. પચાસ પચાસ રૂપિયા લેવા હવા બસ સ્ટેન્ડ ના બસ સ્ટેન્ડ ના સાફ તો કરવા દે પેલી. સારું ગીત ગાવું દઉં ને, ગાવું તો પડશે. હવે સારો ધંધો કરી આલે ને એટલે માતાજી પર ગીત ગાવું પડશે. હે મેલરી, તારા આશીર્વાદ અમને બહુ ફર્યા છે. બધા હવે જવા દે મને, કમ્પ્લીટ થઈ ગયું બધું. હે મેલરી, આજે તારા ધંધો કરવો કરેલો પડશે. મેં જવા દે હતા. એટલે તું યાત્રા હમ ધકે શરમ નહીં આવતી તને?
એ શું યાત્રા એટલે શું યાત્રા એટલે શું કહેવાય?
હા ભમરારા, એ તારા શકન નડે મને.
એટલે શું કહેવાય? એવું ચોય ના હોય.
આ યાત્રા ઉતર ને ભમરારા, એક તો એકન આવીને
સગન જવું પણ
ઉપર તારા ઘરે વાળું નડતું નડતું હામે હામે તો ઘરે તાને વાગી નાખીને જઈ ભમરારા.
તો શું લે ઊભું રખાવો, શું લે ઊભું રખાવો? હું નહીં રખાવાનું. તમારા તમે લાગો હો,
તો એક તો ધંધો કરવા હેદાન આવી ગયું
તમારું મોઢું જ જોવો.
ઉપર ને ઉપર ઉપર,
કપડા તો તમે જો.
એટલે ઉપર ને વછી ધંધો કરવા જાય ને એ એટલું કરે હે.
ખાલી ખોટા મારો દારો બગાડ્યો.
તારો દારો તું બગાડ્યો હે. અત્યારે વહેલા વહેલા હતા દારો બગાડવા. એ તો ધંધો થતો નહીં ને ઉપરથી દારો બગાડીને જતા રહે આવા નવા.
હવે બેહો તો કોઈ આવે પેસેન્જર તો લઈને જાવ કે નહીં, ધંધો થાય તો સારું. ટોકો કરવા દે, ગીત બીત તો નહીં ગાવ. કેટલા ગીત ગાગા કરવાના. ચલો ચલો ચલો, મેહોના મેહોના, ચલો ચલો ચલો, મેહોના મેહોના.
આ બસ સ્ટેન્ડ મૂકવા આવો.
હા, બસ સ્ટેન્ડ જવું હે?
બસ સ્ટેન્ડ હોવા.
પચાસ રૂપિયા થાય.
કેટલા?
પચાસ.
પચાસ રૂપિયા જો, દસ રૂપિયા મૂકી જાય બધા.
દસ રૂપિયા કોઈ ના આવે, દસ રૂપિયા કોઈ ના આવે.
હવે બધા મૂકી કાલ જેવો હું કેમ ના આવે?
અત્યારે કે પેલો ભમરારો આવે ને દારૂ પેલું દારૂ બગાડીને જતો રહ્યો.
એ તમારે આજ હું કરું? દસ રૂપિયા મેળવા આવે કહો,
ના, પચાસ રૂપિયા ના, જા રસ્તો પર યાદ તો થાય અહીં.
મૂકી જાઓ દસ રૂપિયા પણ.
દસ રૂપિયા ના પોહાય, ગેસના ભાવ વધી ગયા હે, વધી ગયા ને તાન વધી જાય.
ચોકણ વધી ગયા? ચોય નહીં વધી ગયા.
કોઈ આ રિક્ષા હું ચાલુ, તું નહીં ચલાવતો.
મૂકી જો
ના, દસ રૂપિયા ના પોહાય, પચાસ રૂપિયા લો તો હાલ ચાલુ ચાલુ કરી નાખું. પાંચ મિનિટમાં બસ સ્ટેન્ડમાં.
પચાસ રૂપિયા નહીં, મારે દસ રૂપિયા જ પડે એમાં જોઈએ તો.
દસ રૂપિયા ઉપર જા ના કરતો કોઈ ખાજે મસાલો બસાલો.
ઘર નહીં બે હું તમારા પાસે કોણ બે રિક્ષા કોઈ બેસે નહીં આખો દાડો તો.
ના શું બે આવ ના તો બોલી ભમરારા. એક તો પેલો બગાડ જતો ના, બીજું આવ્યું ભમરારું તેમે. આ ધંધો જ ખાવા ખાવા નહીં લાગતો મને. ચલો મોઢેરા મોઢેરા મોઢેરા, આહજો આહજો, ચલો ચલો
હમણાં ભજીયા ખાધા ને હે, બજાર જવું પડશે, ભજીયા ખાવા પડશે. ગેડુજીને લઈ જવા. અહીંયા ચા ટુકડા જ છે, જ્યાં જોવા તને કોક કોક ખાતા જ હોય. અને શું હે?
તો જો હો, તો જો મને લઈ જજો, મને લઈ જો ને ભજીયા ખાવા.
અરે બજાર જવું હે. ચાલ, અત્યારે કાકો છે કે જા?
મારા કાકા મને જ નહીં ખબર.
હા, ખેતર બાજુ તો તાર આબુ હે?
ખેતરમાં. હા, મારે આબુ હે.
પૈસા કેટલા હે?
નહીં,
કશું નહીં તો મફત તને કોણ ખવડાવશે?
પાંચ રૂપિયા. હા,
વાત કરે છે તે. હા, એવું હે?
તમે ખવડાવશો.
હા, તો જાદુજી જાદુજી અરે તો બે ભજીયા ખાલી ઓછા ખાય ખાઈશ ને તો ભજીયા ખાઈશ.
હા, ખાઈ છે.
મારે ટાઈમ પાસ થઈ જાય. તારો અમે એકલો પડતો તો હું કંટાળી જઉં તાન તું.
ક્યાં જવાનું રિક્ષા?
ના, આ ઈ કે બીજું રિક્ષા ક્યાં કે મેહાણા જાવ છે?
ચલો ચલો ચલો, મેહોના મેહોના, ચલો ચલો મેહોના. તમે તો કઈ જાવ?
ઓ, મેહાણા જ જાવ હે.
મેહોના જાવું હે?
હોવે.
તમે શું લેવા જાવું હે?
તમારે શું, તમારે લઈ જવાનું ખાલી
હમ એ તો હા, તમારે લઈ જવાનું કામ.
એ તો ઓનો કાકો નહીં, તમે લઈને આયા હો
આ તો હંગાત થઈ જશે કે આબુ છે. હવે છે ના પાડું તમે બિચારા છોકરું છે ને.
તો એને શું લેવા લેજો? હું ડબ્બુ બે નું ભાડું લે હો રાખજો.
તાર પાસે નહીં લે પૈસા?
નહીં.
હા હા, તો કેટલો પાડું?
આ તો જેના તેના વાહ વાહ થઈ જાય ખાવા બધું.
શું થાતો હવે પાડું કેટલું છે એમ કહું?
ભાવ મહેનત આવું હે ને પાંચસો રૂપિયા થાય.
હોવે. ઓહો હો હો, શના પાંચસો રૂપિયા લો છો?
મેહનું વેકન કર્યું હોય
બધા બધા તારે તારે ના ચાલી ચાલી તારે ચાલીસ રૂપિયા તારે મેહાણા બધા લઈ જાય છે ને તમે પાંચસો રૂપિયા કહો છો. પાંચસો રૂપિયા તો કેટલા? મારે તો ચણા લોટ કેટલા આવે પાંચસો રૂપિયાનો? બધું પાંચસો રૂપિયા તો ગોટા કેટલા બની જાય? ચટણી બની જાય તને શું? ના, હવે એક નહીં, આમ પૂછવા દે. આ હજાર તો લઈ જાય, આ હજાર લઈ જા. આ હજાર નું ભાડું શું લેવા તાર દીકરી?
આ છે ને ભાડું એસી રૂપિયા.
છે એસી રૂપિયા.
તો એસી તો ચાલે જ ને.
એક કામ કરો, હડે વીસ રૂપિયા ગોટા ખવડાવી દે.
હા, એના ગોટા તો હા સિત્તેર રૂપિયા લેજો.
હવે ગોટા ખવડાવી દે, હું હડો એમ એમ
ના, સિત્તેર રૂપિયા ભાડું સાહેબ, આ ગોટા નહીં લાવ્યા, દસ ઓછા કર્યા.
ગોટા નહીં લેવાય
બધા બધા સિત્તેર સિત્તેર બસો બસો ને હવે એટલા તો ચાલુ જ ને.
છે સિત્તેર. હા તો હું શું હું બેહું ખરી.
હા હા,
હું શું કહું છે, એનો સવાલનો જવાબ આવશે મને.
શું બોલો?
તમે રિક્ષા હાકો કે નહીં?
હા,
તો રિક્ષાને ત્રણ ટાયર જ ચમ, ચાર ટાયર ચમ નહીં આવતી? હા હા ના, પણ રિક્ષા ત્રણ ટાયર જ ચમ હોય છે, ચાર ટાયર ચમ નહીં હોતો?
ક્યાં ટાયર ના આવે, એ તો ગાડીને જ આવે. એ તો મને નહીં ખબર આવે, એ તો જે બનાવ્યું એને ખબર.
હા તો શું કરા રિક્ષા હાકો છો તને ના ખબર હોય તો?
એ તો આ મહેમાન હાડો હવે તમને લેજો સિત્તેર રૂપિયા.
હું કહું રિક્ષા ચમ ત્રણ ટાયર હોય ખબર હે?
હા,
એ કારીગરે બનાવવા માટે એને ત્રણ ટાયર મેલ્યો હોય બનાવતો તો એમાં ત્રણ ટાયર હોય, તમારે એટલી ખબર નહીં પડતી?
એ બધું જા ને બસો હાડો સિત્તેર રૂપિયા લઈ દો તમને.
આ થોડી મજાક કરી, મજાક લે.
પણ બસો ને.
અરે ભાઈ ગેડીજી પાસે વસૂલ કરવા પડશે મારે. અને હું શું કહું છું,
હા,
હવે ખરા બપોર થયા ગોટા શું ખાય?
ગોટા, ચાન ગોટા, ચાન ગોટા
હે આપણે
ખરા બપોરે ચા પીવાય જાય એના કરતા પેલી ઘટી આવે ને મફત ની,
બધું પીવાય.
હવે
હા,
એ ઘટીને ગોટા
કાઢી
વાત જ નહીં તારી.
ખાવાના.
કાઢી ઉહેડીને આવતા રહ્યા આપણે
શું કરવા ખબર હે?
પૈસા વસૂલ.
એમ કે ઘટી ફ્રી છે એમ કે તો ઘટી ઘટી ખાવાની, ગોટા પડી રાખવાના.
કરતી. હા હા ગોટા પાછા આવી જાય ને પૈસા ચાલ કઠિન રોટલો નહીં કયા ઘરે બચે શાહ ને એવું.
ના હોય તો બે રોટલીઓ લેજો. વાત સાચી.
હે
કાકા કાકા કટિયા ઠીને ભરીને લાવશે અને ગોટા પછી બનાવી દે ઘરે.
એ જા દો ને, જા દો
મને ગોટા આપણે પચાસ રૂપિયા લેહો અને પાંચ છ ગ્રામ જેવી ઘટી ચપલા ભરી નાખો.
હા, એવું કરવાનું.
હા હા જા દો.
જા દો.
અરે ના ખાય પછી
પલટી ના થઈ જાય કાકા, મજા આવી ગઈ.
પણ અંદર બેસ કે મજા આવી.
આ ટાટ ઘુમા દો કાકા.
આજે ઘુમાય ટાયર તો તો તણે શું તે મજા આવી ગોટા ખાવાની તો.
એ મજા આવી જાય, એ મજા આવી જાય.
અંદર અંદર બેસ કે અંદર અંદર બે.
બોલો આ કાકા,
તમે તો કેવી રિક્ષા હાકો છો તારે છો?
આખી પડે
આ કાકા,
મારા તો ગોટા બધા કાઢના છે. તમે તો
કાકા પાછો
ના
તારે કેવો
પાછો વાગશે.
એ બધું જા દો.
વાળો
એ પેલા પારું લાવો સિત્તેર રૂપિયા.
શું પાડો? આ પાડો સરો પાડો માગો તમે.
એ વાજુ કાકા, હાથો વાજુ તમને
હા
પાછો ખેરે કર્યા વગર
પકારો નહીં થઈ ગયા તો હું તો કેવી રિક્ષા
કાકા.
પાછો.
હાકો છો વાત કરે છે તો.
એટલે પૈસા શું એનો
ભાઈ ગયો, પૈસા પૈસા નહીં મળે.
તમારે તો પૈ નાખવો છે. ના ના તારે શું?
તો પાછો ખેરે કર્યા વગર.
આ કાકા મુની ક્યાં હારે કે ભાઈ ગયો.
આ
લો
તારે શું પૈસા લાય તો
પારું લાવો.
પારું વાલું પારું
ઉભા હું આલું.
લ્યો.
લા પાડો એમને મેદાને.
મારે તો મારે કયા બુની થઈ મારે.
હા, અને હે ને રિક્ષા આવડી આખો તમે વાત કરે, તમે રિક્ષા તો શિકાર
નકર આ રિક્ષા
આ તો હા મુડારું હા મુડાર જ કહે ને તાન.
હવા મુદારું. ના ના, લાંગો કરી નાખો મારા તો રિક્ષા કદી ના બેહું.
સારું ના બેસતા જોવાનું હોય બરોબર એમના મારે તો. એટલે પચાસ રૂપિયા જ આલ્યા. એ સગનજી, ઓમાં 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 કોમ અમારો.
હા, આમાં આમાં શું ફેર ગુલોટી ખવડાવી મને?
ના ના ઉડો આડો નો આમ આવો.
શું છે
આ પચાસ રૂપિયા આલ્યા હે.
વીસ રૂપિયાના ગોટા ખાઈ ગયા.
તાણે વીસ રૂપિયા તો ગોટા ખાઈ જાય.
ઓલે બંધાને તારો કાકો ને ઉપરથી આ લઈને આ ઉપર બોલ બોલ કરે તો વીસ રૂપિયા લાવો.
તું બંધ થઈ, તું બંધ.
એ વીસ રૂપિયા લાવો ને.
વીસ રૂપિયા છે ના તમે માગો છો?
સિત્તેર રૂપિયા ભાડું કીધું તું
તે તે રીતે વીસ રૂપિયા ગોટા નહીં ખવડાવે મુએ?
તો ગોટા તો ખબર આવે નવાઈ કરો હો
હા, તે ગોટા તો વાત કરે, મફત આવે છે ગોટા.
તો મફત તો ના આવે.
વાત કરે મને કોઈ નાશો વાત કરે હતે.
એ દારૂ બગાડી યાત્રુને હોમાં ધચે તો
વાત
તે અમે શું કરે?
ભમરારો. અને પેલો વિકીરો નહીં એ વળી બસ સ્ટેન્ડ ના પેલા પચાસ રૂપિયા ભાડું ના થાય.
હા હા.
સાચું બોલો.
ઓહો હો હો હો, તમે તો બહુ મૂકો ભાડું લો છો.
એટલે મૂકું ના.
વીસ રૂપિયા હોય કાકા.
અરે પણ તો વી તો વી તો હાલે જ ના હાલે.
હા,
તો એ વળી કે દસ રૂપિયા
ઓહો, તે દસ રૂપિયા તો કોઈ બાપો બેહારે તાન શું
રિક્ષાનો ગેસનો ભાવ આપણે હોય.
તાને શું આ મફત ચાલે હે?
હેડો હેડો કાકા.
તાણે? હા, તું હારખો હેડતી તાણે તું ઘરે જાજે.
હા તો આજે તાણે તો હું કોકનો વર પાન નાખી. હવે કોકનો મરકો બનાવવો પડશે. વીસ રૂપિયા તો આવે છેતરાઈ ગયા. રિક્ષા વર્તી કરા દે મને જવા. તો અમે હવે ધંધો નહીં થાય કેમ કે હવે ઘરે ચાલે પચાસ રૂપિયા શાકભાજીના તો થઈ ગયા. હવે ઘરે જાવ પછી અમે પેલો ભમરારો હોમ જતો તો વહેલું વહેલું હેઠું લઈ તમારે ધંધો થવાનો નથી. હવે ઘર ઘર ભેગો થવા. હવે હવે ચાલુ થઈ ગયું. હવે તો હવે ઘરે ધંધો બંધો થવાનો નહીં.
આ મારું જીજે ટુ, હા.